નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે એક નવી જ ફરાળી ખીચડી બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને એક ફટાફટ બની જાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફરાળી વેજીટેબલ ખીચડી. એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો ચાલો શરૂ કરીએ. ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જતી, ઘરે કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવવા બનાવી શકાય તેવી ફરાળી વેજીટેબલ ખીચડી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે વઘાર માટે બે થી ત્રણ ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે મેં તેલ લીધું છે. અહીંયા મેં જે કપના માપથી મોરૈયો લીધો છે એ જ આપણે પાંચ કપ પાણીની જરૂર પડશે, એટલા માટે મેં પાણી લીધું છે. વન ફોર્થ કપ ઝીણું સમારેલું ગાજર ગાજર લીધું છે. વન ફોર્થ કપ ઝીણી સમારેલી દૂધી, વન ફોર્થ કપ ઝીણું સમારેલું કાચું બટાકું, એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારી લીધું, ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા, ઝીણી સમારેલી બે ચમચી કોથમીર, એક ચમચી સફેદ તલ વઘાર માટે, એક ઇંચ આદુના ટુકડાને મેં છીણીને લીધું છે, એક મરચાને ઝીણું સમારીને લીધું છે, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી વઘાર માટે આખું જીરું, એક ચમચી નાની નમક, અડધી ચમચી ખાંડ, એક ચમચી લીંબુનો રસ, વન ફોર ટીસ્પૂન મરી પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફરાળી વેજીટેબલ ખીચડી. હવે આપણે ફરાળી વેજીટેબલ ખીચડીનો વઘાર કરવાનો છે અને આપણે કુકરમાં બનાવવાની છે, એટલે ફક્ત ફટાફટ આપણી ખીચડી બની જાય. તો અહીંયા મેં એ કુકર લીધું છે. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકરની અંદર બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે જે અહીંયા જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને અહીંયા આપણે જે તલ લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા છીણેલું આદુ એડ કરી દઈશું. અહીંયા આપણે ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું અને અહીંયા આપણે ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈશું. અને હવે આપણે ત્રણેય વસ્તુને તેલની અંદર મિક્સ કરી લેવાનું છે. આપણો વઘારની સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા લાગી છે. જીરા અને તલથી વઘાર કરશો તો ખીચડીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. તો અહીંયા આપણે બધી વસ્તુને તેલની અંદર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા જે ઝીણી સમારેલી દૂધી લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા આપણે ઝીણું સમારેલું વન ફોર્થ કપ બટાકું લીધું હતું તે એડ કરી દઈશું. ઝીણું સમારેલું ગાજર એડ કરી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને તેલની અંદર મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે તેલમાં જ આપણે એને પાકવા માટે રાખવાની છે, જેથી આપણી ખીચડી ફટાફટ પાકી જાય અને ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે આપણે એને ચમચા વડે ચલાવતા ચલાવતા બે થી ત્રણ મિનિટ માટે તેલમાં પકાવી લઈશું.
અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે હળદર લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા જે શેકેલા જીરાનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું તે એડ કરી દઈશું અને ખાંડ એડ કરી દઈશું અને બધા જ મસાલાને આપણે હવે વેજીટેબલની અંદર મિક્સ કરી અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી અને થોડી વાર માટે પકાવી લેશું, જેથી વેજીટેબલની અંદર મસાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય અને આપણી ખીચડી એકદમ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આવી રીતે આપણે એને અડધો મિનિટ માટે થોડી વાર ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું. અડધી મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે અહીંયા આપણા વેજીટેબલની અંદર મસાલો મિક્સ થઈ ગયો છે. તો આપણે જે કપના માપથી આપણે મોરૈયો લીધો છે એ કપના માપથી પાંચ કપ આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું પાંચ કપ પાણી એડ કરી દઈશ અને પાણીને આપણે ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા આપણે પાણી એડ કર્યું છે, પાણી ઉકળે ત્યાં સુધીમાં અમે મોરૈયાને એક તપેલીમાં કાઢી લીધો છે. તો હવે આપણે ચાર પાંચ પાણીથી મોરૈયાને ધોઈ લેશું. અહીંયા પાણી ઉકળવા લાગ્યું છે, તો અહીંયા મેં મોરૈયાને ધોઈને રેડી કરી લીધો છે. તો આપણે મોરૈયાને હવે એની અંદર એડ કરી અને આપણે ઢાંકણ ઢાંકી અને બે વિસલ કરી અને ખીચડીને પકાવી લેશું. અહીંયા મેં બે વિસલ કરી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ખીચડીને ચેક કરી લેશું કે આપણી ખીચડી પાકી ગઈ છે કે નહીં. તો અહીંયા આપણે ઢાંકણને હવે પ્રેશર કાઢી અને ખોલી લેવાનું છે. તો અહીંયા મસ્ત આપણી ખીચડી પાકી ગઈ છે. તો હવે આપણે એની અંદર લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી કોથમીર એડ કરી દેશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દેશું. તો હવે આપણે લીંબુનો રસ અને કોથમીરને મિક્સ કરી અને ગરમા ગરમ ખીચડીને સર્વ કરવા માટે લઈ લેશું. ફક્ત ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જતી અને ખૂબ જ ટેસ્ટી એવી ફરાળી વેજીટેબલ ખીચડી અહીંયા તૈયાર છે. તો તમે પણ ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ ખીચડી ઘરે એકવાર જરૂરથી બનાવજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી વેજીટેબલ ખીચડી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.